નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપણા માટે અત્યારે ટૂંક બે ત્રણ કલાકોની અંદર ખૂબ સારા સમાચાર આવ્યા છે. સારા સમાચાર એટલા માટે છે મિત્રો કે અત્યાર સુધી પીએમ કિસાન સન્માન નિધિમાં આપણા ખાતાની અંદર અઢાર હપ્તા જમા થયા છે. હવે ઓગણીસમા હપ્તાની ખેડૂતોને રાહ છે અને ઓગણીસમા હપ્તાની તારીખ જે છે તો એ જાહેર કરી દીધી છે. જી હા મિત્રો, શિવરાજસિંહ ચૌહાણ જે આપણા કૃષિ મંત્રી છે તો એણે બિહારના એક કાર્યક્રમની અંદર તારીખ જાહેર કરી છે અને એ તારીખે આપણા વડાપ્રધાન જે છે એ બિહારથી બધા જ ખેડૂતોના ખાતાની અંદર બે હજાર રૂપિયા જમા કરાવવાના છે. તો એ કઈ તારીખ છે એના વિશે પણ વિગત વાત કરીશું, પરંતુ એની સાથે સાથે બે અગત્યની બાબત માહિતી જે છે હું તમને જણાવીશ. એક તો કે તમારા ગામનું જે લિસ્ટ જે છે એમાં તમારું નામ છે કે નહીં, અને ત્યાર પછી તમારું આ આધાર ઈ કેવાયસી અને એના સિવાયના જે સ્ટેટસો જે છે તો એ એક્ટિવ છે કે નથી, તો એ પણ કેવી રીતે ચેક કરવું એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ઓગણીસમા હપ્તાની રિલીઝની તારીખ જાહેર થઈ ગઈ છે મિત્રો. આવનારી ફેબ્રુઆરી મહિનાની ચોવીસ તારીખે વડાપ્રધાન જે છે તો એ બિહાર જવાના છે અને બિહારથી પટનામાં દરેક ખેડૂતોના ખાતાની અંદર પૈસા જમા ટ્રાન્સફર કરાવવાના છે. તો આ જે જાહેરાત જે છે તો એ આપણા જે કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ જે છે તો એણે જાહેરાત કરી હતી અને એ પણ એક જાહેર કાર્યક્રમ હતો તો એમાં આપણે જાહેરાત કરી હતી. તો તારીખ આવી ગઈ છે, પરંતુ એના પહેલાં જે છે તો તારીખની અંદર તમારું લિસ્ટ પણ અત્યારે આવી ગયું છે, બરાબર, કે ભાઈ કોને કોને તમારા ગામની અંદર પૈસા જમા થવાના છે, તો એ આખું લિસ્ટ આવી ગયું છે. હવે લિસ્ટમાં તમારું નામ હોય તો તમારે બે હજાર રૂપિયા તમને મળશે, બાકી તમને મળવા પાત્ર રહેશે નહીં. એ લિસ્ટ પર તમે ચેક કેવી રીતે કરવું એના વિશે વિગતવાર વાત કરીએ અને ત્યાર પછી એનાથી વિશેષ એક જેવું છે કે ભાઈ તમારા જે સ્ટેટસ જે છે ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. એક કેવાયસી છે, આધાર બેંકની અંદર લિંક અને લેન્ડ સીડિંગ જે છે, તો આ ત્રણ વસ્તુ જે છે ગ્રીન હોવા જોઈએ, એક્ટિવ હોવા જોઈએ. તો એ કેવી રીતે ચેક કરવા એના વિશે હું તમને હવે જણાવું છું. તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર બ્રાઉઝર ઓપન કરી અને પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટ છે તેમાં આપણે વયા જશું. તો અહીંયા પીએમ કિસાન લખ્યું એટલે અહીં ઓફિશિયલી વેબસાઇટ આવી ગઈ છે, એના ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લઈશું એટલે આ પ્રમાણેનું ઇન્ટરફેસ થશે. હવે અહીં તમે ઈ કેવાયસી કરાવવું હોય તો ઈ કેવાયસી કરાવી શકો છો, ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું હોય તો કરાવી શકો છો, તમામ વસ્તુ કરાવી શકો છો. પરંતુ આપણે આમાં બે વસ્તુ જાણવાની છે. એક તમારું જે સ્ટેટસ જે છે એક્ટિવ છે કે ડીએક્ટિવ, અને બીજું જે છે કે ભાઈ તમારે જે બેનિફિશરી લિસ્ટ જે છે એમાં તમારું નામ આવ્યું છે કે નહીં. તો સૌપ્રથમ આપણે બેનિફિશરી લિસ્ટ ચેક કરીશું કે ભાઈ તમારા ગામની અંદર જે નામો આવ્યા છે એમાં તમારું નામ છે કે નહીં, બરાબર. તો અહીંયા બેનિફિશરી લિસ્ટ જે છે તમે જોઈ શકો છો. બેનિફિશરી લિસ્ટ ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું એટલે ત્યાર પછી તમારે અહીંયા આ પ્રમાણની વિગત તમારે ભરવાની રહેશે. સૌપ્રથમ તમારું જે પણ રાજ્ય હોય એ રાજ્ય અહીંથી સિલેક્ટ કરી લો. ત્યાર પછી તમારો જે જિલ્લો હોય તો જિલ્લો જિલ્લો તમારો અહીંથી સિલેક્ટ કરી લો. જિલ્લો સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા સબ ડિસ્ટ્રિક્ટ જે છે તેમાં તમારું જે પણ ડિસ્ટ્રિક્ટ તાલુકો હોય અને બ્લોકમાં પણ તમારે જે તાલુકો હોય તો એ તાલુકો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. અને ત્યાર પછી તમારે જે પણ ગામડા હોય એ ગામડા તમારે અહીંથી કોઈ પણ એક ગામડું તમારું જે હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી ગામડું સિલેક્ટ કર્યા પછી અહીંયા ગેટ રિપોર્ટ એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. તો હું અહીંયા ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરી લઉં છું.
ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે આ મહિનાની અંદર જે ઓગણીસમો હપ્તો જે જે લોકોને પૈસા આપવાના છે, જમા થવાના છે, એ તમામના નામો અહીંયા આવી જશે, બરાબર? આ પ્રમાણે તમે નામ આવી જશે. અહીંયા લિસ્ટની અંદર ના હોય તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા એક બે ત્રણ ચાર પાંચ એવી રીતના જે છે ઘણી બધી અહીંયાથી પણ અહીંયા તમે ટીક માર્ક કરશો એટલે તેર સુધી લિસ્ટ છે, બરાબર? તો આ પ્રમાણે તમારે એક એક કરીને જોવાનું છે. દાખલા તરીકે એકમાં ના હોય તો પછી તમારે બીજામાં જોવાનું છે, બીજામાં આ પ્રમાણે ન હોય તો ત્રીજામાં જોવાનું છે. પરંતુ આમાં તમારી જે અટક અથવા તો નામ એ પ્રમાણે સિરીઝ વાઇઝ નામ હશે, એટલે આડાળું ક્યાંય પણ નામ નહીં હોય. તો એ પ્રમાણે તમે જોશો તો તરત જ તમારું નામ આમાં તમને મળી જશે. આમાં તમારું નામ હશે તો તમને પૈસા ચોક્કસથી તમારા ખાતાની અંદર જમા થઈ જશે. ત્યાર પછી બીજી એક મહત્ત્વની વાત કરીએ આપણે મિત્રો, કે તમારું જે સ્ટેટસ છે એ એક્ટિવ છે, ડીએક્ટિવ છે, તમારું કેવાયસી બરાબર છે, કોઈ પ્રોબ્લેમ નથી, આધાર બેંકની અંદર લિંક છે કે નહીં, તો એ કેવી રીતે ચેક કરવું એ પણ આપણે આપણે એક જ મિનિટની અંદર ચેક કરી શકીએ આ જ વેબસાઇટથી. આપણે અહીંયાથી પહેલાં બહાર નીકળી જશું. બહાર નીકળી ગયા છે એટલે અહીં હોમ પેજ ઉપર આવી જશું અને નો your status કરીને છે તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. હવે નો your status બતાવશે ત્યાર પછી તમારે અહીંયા એન્ટર your registration number, મતલબ કે જ્યારે પણ તમે ફોર્મ ભર્યું હશે ત્યારે તમારા મોબાઈલની અંદર એક રજિસ્ટ્રેશન નંબર આવ્યો હશે. આ પ્રમાણે હું અહીંયા પેસ્ટ કરી દઉં છું, બરાબર? આ પ્રમાણે નંબર આવ્યો છે તો એ નંબર તમારે આમાં ટાઈપ કરવાનો છે. ત્યાર પછી અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરવાનો છે અને ગેટ ઓટીપી એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પરંતુ માની લો કે તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર નથી, બરાબર? તો રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે મેળવવો? તો અહીં નો your registration number એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારો રજિસ્ટ્રેશન નંબર જે છે એ બે માધ્યમથી તમે મેળવી શકો છો. ફોર્મની અંદર જે મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર અહીંયા ટાઈપ કરી, અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરીને ગેટ ઉપર ક્લિક ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન નંબર તમને મળશે. ત્યાર પછી અહીંયા આધાર નંબર ટાઈપ કરી અને કેપ્ચા કોડ ટાઈપ કરીને ગેટ ઉપર ક્લિક કરશો એટલે તમને રજિસ્ટ્રેશન નંબર મળી જશે, બરાબર? એની કોપી કરીને તમારે પેસ્ટ કરવાનું છે. તો અહીંથી આપણે બે કોયા જશું. તો મેં અહીંયા રજિસ્ટ્રેશન નંબર ટાઈપ કરી લીધો છે, અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી લીધા છે અને ગેટ ઓટીપી એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. તમારા મોબાઈલની અંદર જે ઓટીપી નંબર આવે મિત્રો, એ ઓટીપી નંબર તમારે અહીં ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી તમારે ગેટ ડેટા એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. ઓટીપી નંબર ટાઈપ કર્યા પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. તમારે અહીંયા પૂર્ણ ડિટેલ જે છે એ આવી જશે. અહીં તમારે એલિજિબિલિટી સ્ટેટસ કરીને છે તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. હવે એના ઉપર ક્લિક કરશો એટલે તમારા જે અહીંયા ઓપ્શનો જે છે એ તમામ વસ્તુ અહીંયા આવી જશે. તમામ ત્રણ જે છે ગ્રીન હોવો જોઈએ, જો એક પણ ચોકડી હોય તો તમારે એ વસ્તુ તમારે કરવાની રહેશે. શું છે? સૌપ્રથમ જે છે લેન્ડ સીડિંગ જે છે તો એમાં તમારે યસ બતાવવું છે. ઈ કેવાયસી સ્ટેટસ છે તો એમાં તમારે યસ બતાવવું છે અને આધાર બેંક એકાઉન્ટ સીડિંગ કરીને સ્ટેટસ છે તો એ પણ આપણે અહીંયા યસ બતાવે છે. આ પ્રમાણે ત્રણેય ઓપ્શન તમારે યસ બતાવતા હોય તો તમારા ચોક્કસથી તમારા ખાતાની અંદર પૈસા જમા થઈ જશે. પરંતુ આમાં તમારે સપોઝ કે ઈ કેવાયસીમાં તમારે આવી રીતના ચોકડી બતાવે તો તમારે ઈ કેવાયસી તમારા મોબાઈલથી પણ તમે કરી શકો છો અને તમે વીસી પાસે અથવા તો સીએસસી સેન્ટર પાસે અથવા તો તાલુકા પંચાયત જઈ અને ત્યાં ત્યાં પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. લેન્ડ સીડિંગ અને ઈ કેવાયસી બંને સાથે થઈ જશે ત્યાં, પરંતુ તમારા બેંક સાથે આધાર કાર્ડ લિંક ના હોય તો આ તમારે બેંકે જઈ અને તમારે આધાર કાર્ડ લિંક કરાવવાનું રહેશે.
તો આ પ્રમાણે તમે સ્ટેટસ જે છે તમારું ચેક કરી શકો છો. આ પ્રમાણે તમારું સ્ટેટસ હોય તો તમારે કોઈ પણ કમ્પ્લેન્ટ જે છે કરવાની કોઈ જરૂરિયાત નથી, તમારા ખાતા અંદર પૈસા જમા થઈ જશે મિત્રો. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.